ઓલ ઇન્ડિયા પોસ્ટલ કર્મચારી યુનિયન દ્વારા પોતાની પાંચ માંગણી અંગે આજરોજ સમગ્ર દેશમાં એક દિવસીય હડતાલનો એલાન જાહેર કરવામાં આવ્યો છે. જે અનુસંધાને આજરોજ ભુજ સહિત સમગ્ર જિલ્લાની પોસ્ટ ઓફિસમાં ત્રણ પૈકી બે યુનિયનો તમામ સભ્યો એક દિવસીય હડતાલમાં જોડાયા છે. ભુજની વડી પોસ્ટ ઓફિસ ખાતે આજરોજ ઓલ ઇન્ડિયન પોસ્ટલ કર્મચારી યુનિયન અને અન્ય યુનિયનના કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે. ભુજની વડી પોસ્ટ ઓફિસ કચેરી ખાતે હડતાલમાં જોડાયેલા કર્મચારીઓ દ્વારા છાવણી ઊભી કરવામાં આવી હતી. આ છાવણીમાં ટપાલની ડિલિવરી કરતા પોસ્ટમેન, પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા ક્લાર્ક અને પોસ્ટ ઓફિસમાં વહીવટી કામ સંભાળતા અન્ય કર્મચારીઓ હડતાલમાં જોડાયા હતા. સવારે દસ કલાકે બંને યુનિયનના પદાધિકારીઓ ભુજની વડી પોસ્ટ ઓફિસ કચેરી ખાતે છાવણીમાં આવી પોતાની માંગણી સંબંધી ધારણા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સવારે અગિયાર કલાકે સૂત્રોચ્ચારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં છાવણીમાં ઉપસ્થિત રહેલા તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ અંગે વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પોસ્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓની કુલ પાંચ માંગણી દોહરાવવામાં આવી હતી. પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા બે કર્મચારી યુનિયનના તમામ સભ્યો હડતાલમાં જોડાયા હોવાના કારણે ભુજની પોસ્ટ ઓફિસ સહિત જિલ્લાભરની પોસ્ટ ઓફિસમાં પોસ્ટની તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ ગઈ હતી.
આજે All India Postal Employee Union અને નેશનલ યુનિયન બંને સાથે રહી અને આ આંદોલન છેડ્યું છે એક દિવસનું.
શું આખું યુનિયન છે?
આના માટે ખાસ એક માંગણી છે અમારી, સાતમું પગાર પંચ. ત્રીસ બે હજાર સોળના ગ્રુપ ઓફ મિનિસ્ટરે અમને એવું કીધું હતું કે તમારી જે માંગણીઓ છે સાતમા પગાર પંચને લઈને એ ચાર મહિનામાં દૂર કરી દેશું, પણ ચારના આજે આઠથી નવ મહિના થઈ ગયા, હજી સુધી એમના તરફથી કોઈ પણ જાતની પહેલ કરવામાં આવી નથી. એટલે અમે આજે આ એક દિવસની હડતાલનું આયોજન કરેલ છે અને જો હજી આ હડતાલ પછી પણ કોઈ જાતની પહેલ નહીં થાય તો કદાચ નજીકના ભવિષ્યમાં અનિશ્ચિત ગાળાની હડતાલ પણ અમે કરીશું.
કેટલા કર્મચારીઓ જોડાણા છે અને એની કેવી અસર થઈ કામગીરી?
અત્યારે કચ્છ ડિવિઝનના ટોટલ એંશીથી પંચ્યાસી ટકા, એટલે માની લો કે સાવ બંધ જેવું જ છે. અને એની અસરમાં એવું થશે કે ટપાલ વિતરણ એકદમ બંધ જેવું થઈ ગયું છે. પછી સેવિંગના કામો એ બધા બંધ થઈ ગયા છે, એટલે ખાસી એવી અસર પબ્લિક પર પણ પડી છે.
માન્ય યુનિયનો જે ત્રણ છે કચ્છમાં ચાલે છે, એમાંથી બે યુનિયનોને આદેશ આપવામાં આવ્યા છે હડતાલના. એટલે એના જે કર્મચારીઓ ક્લાસ થ્રીથી કરીને ગ્રુપ ડી સુધીના બધા હડતાલમાં છે. એક યુનિયન છે એને આદેશ નથી, એટલે એના જે કર્મચારીઓ જોડાયેલા છે એ બધા કર્મચારીઓ અત્યારે નોકરીમાંથી હાજર છે. પણ મોટાભાગે બે યુનિયનની અંદર કર્મચારીઓ ઘણા બધા આવી જાય છે, વર્ગ ત્રણના અને વર્ગ ચારના બધા. એટલે એ લોકોની ગેરહાજરીને કારણે પબ્લિકને આજે તો થોડું એક દિવસ માટે ભોગવવું, એક દિવસ સ્ટ્રાઇક છે એટલે એક દિવસ તો થોડું સફર કરવું પડશે. અમે કાઉન્ટરમાંથી બને ત્યાં સુધી જેટલી સર્વિસ આપી શકાય એ પ્રમાણે માણસની ગોઠવણી કરેલી છે, પણ ઓવરઓલ સંતોષકારક સર્વિસ તો આજની તારીખમાં એક દિવસ માટે નહીં આપી શકીશું.
સર, વાત કરીએ ખાસ કરીને કયા મુદ્દાઓ પર હડતાલ કરી છે અને શું માંગ છે એ લોકોની?
એ લોકોની માંગ તો એક તો બીપીએમ અમારા ગામડાની અંદર કર્મચારીઓ છે, એ લોકોની માંગ પહેલેથી છે કે ભાઈ અમને કાયમી કરો ને મતલબ રેગ્યુલર કર્મચારીઓ એટલા ભથ્થા મળે છે એ પ્રમાણે અમને મળવું જોઈએ. એટલે એ લોકોની ડિમાન્ડ ભેગી છે, એટલે ગામડાના માણસો એમાં હડતાલમાં છે. બીજા અમારા કર્મચારીઓ છે સાતમા પગાર પંચમાં જે અમુક શરતો જે લાગુ કરવામાં આવી હતી એ પાછળ રિવાઇઝનમાં આવશે, દાખલા ડ્રાઇવિંગ એલાઉન્સ છે, એચઆરએ છે, તો એનું કાંઈ થયું નથી, એ અત્યારે ઘણો ટાઈમ થઈ ગયો. એટલે એ લોકોની માંગણી એવી છે કે જે વચન આપેલું છે એ પ્રમાણે તમે પાછું વારી એમાં સુધારા કરાવો. એના માટે આજે ખાલી પોસ્ટ ખાતાની હડતાલ છે એવું નથી, બીજા કેન્દ્રના ઘણા બધા કર્મચારી, ઇન્કમ ટેક્સ બધા વિભાગ જોડાયેલા છે, એટલે ઘણા બધા કર્મચારીઓ એ બાબતે પણ હડતાલ.